નમસ્કાર મિત્રો, આપણા દેશમાં મોટા ભાગના જે વ્યવસાય છે, જે કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરે છે, એ મોટા ભાગના વ્યવસાય ઉપર ટેક્સ વસૂલવામાં આવે છે. જે એનું ટર્નઓવર થાય એના ઉપર જીએસટી લાગે છે અને જે નફો થાય એના ઉપર ઇન્કમ ટેક્સ લાગે છે. પણ ખેતી ઉપર કોઈ પણ જાતનો ટેક્સ ભારત દેશમાં વસૂલવામાં આવતો નથી. ખેડૂત ઉપર કોઈ પણ જાતનો ટેક્સ સીધી રીતે જીએસટી કે ઇન્કમ ટેક્સ વસૂલવામાં આવતો નથી. ત્યારે હવે એક એવા સમાચાર વાયરલ થયા છે, દેશના ખૂબ જ જાણીતા ન્યૂઝપેપરનું એક કટિંગ વાયરલ થયું છે અને એ કટિંગમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે ખેડૂતો ભાગ્યા પાસે ખેતી કરાવે છે અથવા ભાડાપટ્ટે ખેતી કરાવે છે અને જે ખેતીનું ઉત્પાદન થાય છે એમાંથી અમુક હિસ્સો પોતે રાખે છે અને અમુક હિસ્સો જે ખેતી કરે છે એ ભાગ્યાને આપે છે, એ જે પ્રક્રિયા છે એ એક રીતે વ્યવસાય છે. અને જે ખેડૂતો પોતે ખેતી નથી કરતા અને ભાગ્યા પાસે ખેતી કરાવે છે અથવા ભાડેથી જમીન આપી દે છે, એવા ખેડૂતોની જે આવક છે એની ઉપર 18% જીએસટી વસૂલવામાં આવશે. તો આ જે સમાચાર છે એનું કટિંગ ખૂબ જ વાયરલ થયું છે. તો ખરેખર અત્યારે ચૂંટણીનો સમય પણ ચાલી રહ્યો છે, દેશમાં લોકસભા ચૂંટણીનો સમયગાળો છે, તો એવામાં આવા સમાચારો જે છે એ ખૂબ જ ઝડપથી વાયરલ થતા હોય છે. તો આ વાયરલ થયેલા આ સમાચારની ખરેખર સાચી હકીકત શું છે એને આપણે જાણવાનો પ્રયાસ આ વિડીયોમાં કરીશું. મિત્રો, વાયરલ થયેલા આ સમાચારની આપણે સાચી હકીકત જાણીએ એના પહેલાં આઈ ખેડૂત પોર્ટલની થોડી વાત કરી લઈએ. તો મિત્રો, ચૂંટણી આચાર સંહિતાના કારણે આઈ ખેડૂત પોર્ટલ પર ઘણા લાંબા સમયથી જે અરજી છે એ સ્વીકારવાની કામગીરી બંધ છે અને નવા ઘટક જે છે એ ઓપન પણ થતા નથી. આપણને એવી આશા હતી કે ગુજરાતમાં જ્યારે ચૂંટણી પૂરી થશે પછી એ જે આઈ ખેડૂત પોર્ટલ છે એ ઓપન થશે, પણ હજુ સુધી એ ઓપન થયું નથી. એટલે હવે એવી સંભાવના પૂરેપૂરી છે કે જ્યારે ખરેખર રિઝલ્ટ આવી જશે 4 જૂન 2024 પછી જ જે આઈ ખેડૂત પોર્ટલ છે એ ઓપન થઈ શકે છે. કારણ કે આના અંગે આઈ ખેડૂત પોર્ટલ અંગે ઘણા બધા ખેડૂત મિત્રોની જે કોમેન્ટ છે એ આવેલી છે. કારણ કે એપ્રિલ મહિના અને મે મહિનામાં જે આપણું ફાર્મ મિકેનિઝમ છે, જે કૃષિ ઓજારો છે, એના માટે અરજી સ્વીકારવાની શરૂઆત થતી હોય છે, પણ આ વખતે ચૂંટણીના કારણે એ અરજી સ્વીકારવામાં આવી નથી. તો અહીંયા અમે એગ્રીસાયન્સ, આપણી Agriscience TV અને એગ્રીસાયન્સ એપમાં જ્યારે પણ આઈ ખેડૂત પોર્ટલ જે છે એ ઓપન થશે તો તમને એની માહિતી આપીશું. હવે આપણે આજનો જે મુખ્ય વિડીયોનો જે વિષય છે એની વાત કરીએ તો મિત્રો, સર્વપ્રથમ તો જે સમાચાર વાયરલ થયા છે એ જે પેપર કટિંગ છે તે તમને અત્યારે સ્ક્રીન પર જોવા મળતું હશે. એ પેપર કટિંગમાં એવું જણાવ્યું છે કે આગામી 1 જૂનથી નવો નિયમ અમલી થશે અને એ નવા નિયમ પ્રમાણે જે ખેડૂતો ભાડા પટ્ટે જમીન આપી અને ખેતી કરાવે છે અથવા બટાઈ એટલે કે ભાગિયા પાસે ખેતી કરાવે છે, એટલે કે જે એમને કૃષિ ઉત્પાદન આવે છે એનો એક હિસ્સો એ પોતે રાખે છે અને એક હિસ્સો એ ભાગિયાને આપે છે. એટલે અમુક હિસ્સો પોતે રાખે છે, અમુક હિસ્સો ભાગિયા પાસે કરાવે છે. એ ખેડૂતો ખરેખર પોતે ખેતી કરતા નથી. એવા ખેડૂતો પાસેથી 18% એમને જે કુલ ઉત્પાદન થાય ખેતીનું એનું 18% એમાં જીએસટી લેવાનું જે છે એ નક્કી કરવામાં આવ્યું છે અને આ નિયમ 1 જૂનથી અમલી થશે એવું પણ આ પેપર કટિંગમાં લખવામાં આવ્યું છે. બીજી જે મહત્ત્વની જાહેરાત અંદર જે માહિતી રજૂ થઈ છે એમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે ખેડૂતો જીએસટીના દાયરામાં આવી જશે એમને પછી સરકારની જે બીજી કૃષિલક્ષી યોજનાઓ છે એનો લાભ પણ નહીં મળે. તો આ સમાચાર ખરેખર ખૂબ જ મોટા કહેવાય અને દેશના એક જાણીતા ન્યૂઝપેપરનું આ કટિંગ હોવાનું કહેવાય રહ્યું છે. આથી ખૂબ જ ઝડપથી વાયરલ પણ થયા છે. આપણા ગુજરાતમાં તો ચૂંટણી પૂરી થઈ ગઈ છે, પણ જે રાજ્યોમાં, ખાસ કરીને ઉત્તર ભારતના રાજ્યોમાં ચૂંટણી બાકી છે, એ રાજ્યોમાં આ પેપર કટિંગ ખૂબ જ ઝડપથી વાયરલ થયું છે અને ઘણા બધા નેશનલ મીડિયાએ પણ આ સમાચારની નોંધ લીધી છે અને એની ખરાઈ કરી છે કે ખરેખર આ સાચી વાત છે કે ખોટી વાત છે. તો મિત્રો, આપને રાહત થશે કે ખરેખર ફરી એક વખત જે આ સમાચાર છે એ ખોટા છે, એટલે કે ખોટી રીતે આને વાયરલ કરવામાં આવ્યા છે. આ જે પેપર કટિંગ છે મિત્રો એ વર્ષ 2018નું છે, એટલે કે લગભગ જે 4થી 5 વર્ષ પહેલાંનું આ પેપર કટિંગ છે અને 5-6 વર્ષ પહેલાંનું આ પેપર કટિંગ છે. તો એ જૂનું પેપર કટિંગ અત્યારે ચૂંટણીનો માહોલ છે એટલે એને વાયરલ કરવામાં આવ્યું છે અને એટલું બધું આ પેપર કટિંગ વાયરલ થયું છે કે આપણું જે નાણાં મંત્રાલય છે એને ઓફિશિયલ પ્રેસ રિલીઝ કરી અને ખુલાસો કર્યો છે કે ખેડૂતો ઉપર, ખેતી ઉપર, પશુપાલન ઉપર, મત્સ્યપાલન ઉપર આ જે બધા વ્યવસાયો છે એની ઉપર સીધી રીતે કરવેરો વસૂલવાનું કોઈ આયોજન નાણાં વિભાગનું કે સરકારનું અત્યારે છે નહીં. તો ફરી એક વખત જે આ ઝડપથી વાયરલ થયેલા સમાચાર છે એ ખરેખર ખોટા છે. તો અહીંયા આપણી પણ જવાબદારી વધી જાય છે, કારણ કે જ્યારે ચૂંટણીનો સમય હોય ત્યારે ચોક્કસથી જૂના બધા સમાચારો વાયરલ થતા હોય. તો કોઈ પણ સમાચાર જ્યારે આપણને વોટ્સઅપમાં કે ફેસબુકમાં કે બીજા કોઈ પણ સોશિયલ મીડિયામાં જોવા મળે છે તો એની જે ચકાસણી છે એ ચોક્કસથી આપણે કરવી જોઈએ. અને ચકાસણી એ રીતે પણ થઈ શકે, તમે જો ધ્યાનથી એને વાંચો તો એમાં જણાવવામાં આવ્યું છે કે આગામી 1 જૂનથી આ નિયમ અમલી થશે. અને અત્યારે મિત્રો ચૂંટણીનો સમયગાળો છે, તો એક આપણે આપણી તર્ક બુદ્ધિ પણ લગાવીએ તો પણ આપણને ખ્યાલ આવી જાય કે અત્યારે ચૂંટણીના સમયમાં કોઈ સરકાર જે દેશની સૌથી મોટામાં મોટી વોટ બેંક છે, દેશની સૌથી મોટામાં મોટી વોટ બેંક એટલે આપણા ખેડૂતો, તો ખેડૂતોને નિરાશ કરવાનો કોઈ જે નિર્ણય છે એ સરકાર ચૂંટણીના સમયમાં તો ક્યારેય ન લે. તો આ જે વાયરલ થયેલા સમાચાર છે એ ખરેખર ખોટા છે અને ખોટી રીતે એને વાયરલ કરવામાં આવ્યા છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.